દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ vastu tips Gujarati માં. દોસ્તો, આજે આપણે જાણીશું આત્માની 13 દિવસની યાત્રા, ગરુડ પુરાણનું રહસ્ય. શું મિત્રો, તમે જાણો છો કે મૃત્યુ પછીના 13 દિવસ સુધી આત્મા સાથે શું થાય છે? આપણા હિન્દુ શાસ્ત્રો મુજબ શા માટે ચોથી લઈને 12મું અને 13મું કરવામાં આવે છે? પરંતુ આ બધું જાણતા પહેલા મિત્રો, અમારી તમને એક વિનંતી છે કે જો અમારી યુટ્યુબ ચેનલ પર તમે પહેલીવાર જ આવ્યા છો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. તો ચાલો આ રહસ્ય જાણીએ. પ્રાચીન કાળમાં જ્યારે ભગવાન વિષ્ણુ પોતાના વાહન ગરુડને સાથે લઈ વૈકુંઠથી પૃથ્વી પર ઉતર્યા, ત્યારે તેમણે યમલોક અને મૃત્યુ પછીના રહસ્યોની વાતો કરી. આ જ જ્ઞાન આગળ જઈને ગરુડ પુરાણ તરીકે જાણીતું થયું. ગરુડ પુરાણ માત્ર મૃત્યુનો ભય નથી ઊભો કરતું, પરંતુ તે બતાવે છે કે જીવન પછીની યાત્રા કેટલી ગંભીર અને રહસ્યમય છે. દરેક પ્રાણી, માનવ હોય કે દૈત્ય, પોતાનું જીવન પૂર્ણ કર્યા પછી એક અજાણ્યા માર્ગ પર જાય છે, જ્યાં માત્ર કર્મો જ તેની સાથે રહે છે. આત્માનો વિયોગ, મૃત્યુની ઘડી. માનવી જ્યારે જીવનનો અંતિમ શ્વાસ લે છે, ત્યારે શરીર ધીમે ધીમે શીતળ થવા લાગે છે. શ્વાસ અટકતાં જ આત્મા હૃદયમાંથી બહાર નીકળવા માટે તૈયારી કરે છે. ગરુડ પુરાણ કહે છે કે આ ક્ષણે યમદૂત ઉપસ્થિત રહે છે. જો મનુષ્યે જીવનમાં સદકર્મ કર્યા હોય તો તેને શાંત સ્વરૂપના દૂત આવે છે, જે આત્માને વિનમ્રતાથી બોલાવે છે. પરંતુ જો તેણે પાપ કર્યા હોય તો ભયંકર દૂત, લાલ આંખો અને લોહીથી સ્નાન, હથિયારો સાથે તેને ખેંચવા આવે છે. શરીરથી આત્માનો વિયોગ પળવારમાં નથી થતું. ગરુડ પુરાણ કહે છે કે 2થી 3 ઘડી સુધી આત્મા શરીર આસપાસ જ રહે છે. તેને પોતાના સ્વજનોના રોદન, સંસ્કારની તૈયારી અને પોતાના મૃતદેહને જોતા અચરજ થાય છે. આ ઘડી સૌથી કઠિન હોય છે, કારણ કે આત્મા છોડવા ઈચ્છતું નથી, પણ શરીર એને રોકી પણ શકતું નથી. દોસ્તો, દાહવિધિનું મહત્વની વાત કરીએ તો ગરુડ પુરાણમાં લખાયું છે કે મૃતદેહને અગ્નિ સંસ્કાર કરવો એ આત્માની યાત્રા માટે પહેલી આવશ્યકતા છે. અગ્નિ દ્વારા શરીર ભૂમિ, જળ, અગ્નિ, વાયુ, આકાશ આ 5 તત્વોમાં વિલીન થાય છે.
જ્યારે અગ્નિની જ્વાળા મૃતદેહને ભસ્મમાં ફેરવે છે, ત્યારે આત્મા સમજશે કે હવે પૃથ્વી પર તેનું કોઈ આધાર નથી. તેને યમલોકની યાત્રા માટે આગળ વધવું જ પડશે. હવે પ્રથમ દિવસથી ત્રીજા દિવસ સુધીની વાત કરીએ તો ગરુડ પુરાણ જણાવે છે કે મૃત્યુ પછી આત્મા 3 દિવસ સુધી પોતાના ઘર પાસે જ રહે છે. તે પોતાના કુટુંબને રડતા, વિલાપ કરતા જોતું રહે છે. તે પોતાનો દેહ જોઈને વિચાર કરે છે કે આ તો મારો જ શરીર છે, પણ હવે હું તેમાં નથી. તે પોતાના જીવનના પાપ પુણ્યને યાદ કરે છે. આ દિવસોમાં પિંડદાનનું ખાસ મહત્વ છે. પરિવારજન જ્યારે ગંગાજળ, તિલ, જવ અને પિંડ અર્પણ કરે છે, ત્યારે આત્માને એક સૂક્ષ્મ આહાર મળે છે, જે તેની યાત્રા માટે જરૂરી છે. જો પિંડદાન ન કરવામાં આવે તો આત્મા ભૂખ્યા તરસ્યા રહે છે. ગરુડ પુરાણ સ્પષ્ટ કહે છે, પિંડ વગર આત્મા અશાંતિ પામે છે. ચોથાથી સાતમા દિવસ સુધી યમદૂત સાથેની યાત્રા. ચોથી રાત્રિએ યમદૂત આત્માને લઈને યમલોક તરફ ચાલે છે. આ યાત્રા સહેલી નથી. આત્માને 249 યોજન લાંબા માર્ગ પરથી પસાર થવું પડે છે. દરેક યોજનમાં કઠિન અવરોધ, અગ્નિની નદીઓ, કાંટાવાળા પર્વતો, તાપથી સળગતી ધરા અને અંધકારમય ખીણો મળે છે. જો આત્મા પુણ્યશાળી હોય તો યમદૂત તેને સુરક્ષિત રીતે લઈ જાય છે અને દેવદૂત પણ સાથ આપે છે. પરંતુ જો પાપી હોય તો તેને લોહીના ચાબખા, લોખંડની સાંકળોથી ખેંચવામાં આવે છે. આ દિવસોમાં ઘરે શ્રાદ્ધ, હવન, જપ અને બ્રાહ્મણને ભોજન કરાવવું અત્યંત મહત્વપૂર્ણ ગણાય છે. તેનો પ્રભાવ આત્માની યાત્રા પર પડે છે. આઠમાથી 10મા દિવસ સુધી કર્મનો અંકલન. આઠમા દિવસે આત્મા એક સ્થળે પહોંચે છે જ્યાં ચિત્રગુપ્ત નામનો દેવ તેને આખું જીવન દેખાડે છે. એ ક્ષણે આત્માને સમજાય છે કે તેના દરેક વિચારો, શબ્દો અને કૃત્યો કોઈના કોઈ સ્વરૂપે નોંધાયેલા છે. જો તેણે દાન, સેવા, સત્ય, ભક્તિ કરી હોય તો પ્રકાશના દ્રશ્યો દેખાય છે. જો તેણે હત્યા, છળ, દગો, અપરાધ કર્યા હોય તો અંધકારમય ભયાનક દ્રશ્યો દેખાય છે. આ દિવસોમાં પરિવારજનોએ પિતૃઓ માટે તર્પણ અને ગાયત્રી જપ કરવો જોઈએ. એ આત્માને શક્તિ આપે છે. 11માથી 13મા દિવસ સુધી અંતિમ નિર્ણયની ઘડી ગણાય છે. 11મા દિવસે આત્માને યમલોકના દ્વાર સુધી લઈ જવામાં આવે છે. ત્યાં યમદૂત તેનો પરિચય કરાવે છે.
આત્માને તેની અંતિમ રાહ જોવી પડે છે, કારણ કે હવે યમરાજ પોતે તેનો નિર્ણય કરશે. 12મા દિવસે કુટુંબજનો દ્વારા એકાદશી શ્રાદ્ધ કરવામાં આવે છે. તેને અનિષ્ટ નિવારણ કહેવાય છે. આ દ્વારા આત્માને દુઃખથી રાહત મળે છે. 13મા દિવસે આખરે કુટુંબ દ્વારા સપિંડકરણ વિધિ થાય છે. આ ક્રિયામાં મૃત આત્મા પોતાના પિતૃગણમાં વિલીન થાય છે, એટલે કે તે પિતૃલોકમાં સ્થાન પામે છે. હવે તે ઘરનું પ્રેત નથી રહેતું, પરંતુ પૂર્વજોમાં સ્થાન પામે છે. જ્યારે આત્મા 13મા દિવસે પોતાના કુટુંબ દ્વારા કરાયેલા શ્રાદ્ધ સપિંડકરણથી શક્તિ મેળવે છે, ત્યારે યમદૂત તેને લઈને આગળ વધે છે. લાંબી યાત્રા પછી આત્મા એક અદ્ભુત, ભયંકર અને દિવ્ય સ્થાન પર આવે છે, જેનું નામ છે યમલોક. ગરુડ પુરાણ કહે છે કે યમલોકના દ્વાર પર ચાર દૂત ઊભા હોય છે. તેમની આંખોમાં અગ્નિ, હાથમાં ગદાઓ અને શરીરે ભયંકર કવચ હોય છે. તેઓ આત્માને રોકી પૂછે છે, હે જીવો, તું કોણ છે? તારા કર્મો કયા છે? કયા માર્ગે તારે જવું છે? યમદૂત પોતાના હાથે એક ગ્રંથ ખોલે છે, જેને ચિત્રગુપ્તની પોથી કહેવામાં આવે છે. આ પોથીમાં માનવજીવનના તમામ કર્મો, સારા કે ખરાબ, એક એક શબ્દે લખાયેલા હોય છે. ગરુડ પુરાણ જણાવે છે કે ચિત્રગુપ્ત દેવ યમરાજના લેખાપાલ છે. તેઓ જીવન દરમિયાન કરેલા પાપ, પુણ્યનું વિગતવાર હિસાબ રાખે છે. આત્મા જ્યારે યમલોકમાં પહોંચે છે ત્યારે ચિત્રગુપ્ત તેને જીવનના પાનાઓ બતાવે છે. આત્મા સ્પષ્ટપણે જોઈ શકે છે ક્યાં તે દાન આપ્યું, ક્યાં તે અસત્ય બોલ્યો, ક્યાં તે કોઈની મદદ કરી, ક્યાં તેણે પાપ કર્યા. આ ક્ષણે આત્માને સમજાય છે કે પૃથ્વી પર કરેલા નાનાથી નાના કૃત્યનો પણ અહીંયા હિસાબ થાય છે. આત્મા પછી યમધર્મરાજના દરબારમાં પ્રવેશ કરે છે. યમરાજ કાળા વર્ણ, ભયાનક મુખમંડળ, માથે મુગટ અને હાથમાં દંડ, ગદા ધરાવે છે. તેમના આસપાસ ન્યાયાધીશો, દૂત અને દેવતાઓ હોય છે. યમરાજ આત્માને કડક પરંતુ ન્યાયપૂર્ણ અવાજે પૂછે છે, હે જીવો, તું પૃથ્વી પર શું કર્યું? શું તારા કર્મ તને સ્વર્ગમાં લઈ જાય છે કે નરકમાં? ચિત્રગુપ્તનો હિસાબ જોતા યમરાજ નિર્ણય આપે છે.
જો આત્મા પુણ્યશાળી હોય તો તેને સ્વર્ગના માર્ગે મોકલવામાં આવે છે. જો આત્મા પાપી હોય તો તેને નરકના દ્વાર પર લઈ જવામાં આવે છે. જો પુણ્ય અને પાપ બંને સમાન હોય તો તેને ફરી જન્મ આપવામાં આવે છે. દોસ્તો, નરકનું ભયાનક વર્ણનની વાત કરીએ તો ગરુડ પુરાણમાં નરકના 28 વિભાગોનું વર્ણન આવે છે. દરેક નરક એક વિશેષ પાપ માટે નિર્ધારિત છે. ચાલો કેટલીક મહત્વપૂર્ણ નરકોની વાત કરીએ, જેમાં તાપન નરક, અહીં પાપીઓને તપ્ત લોખંડની જાળમાં નાખવામાં આવે છે. જે લોકોએ પરસ્ત્રી ગમન કે વ્યભિચાર કર્યો હોય તેઓને આ દંડ ભોગવવો પડે છે. શનંદકૂપ નરક, જેઓએ પોતાની જવાબદારી છોડીને પરિવારને દુઃખ આપ્યું હોય તેઓ અંધકારમય કૂવામાં પડતા રહે છે. કૃમિભોજન નરક, અહીં જીવંત માનવોને કીડાઓ, જંતુઓ દ્વારા ભોજન બનવું પડે છે. જે લોકોએ પ્રાણીઓને પીડા આપી હોય તેઓ અહીં આવે છે. અસિપર્વન નરક, અહીં કાંટાવાળા વૃક્ષોની જંગલ છે. પાપીને આ વૃક્ષોમાંથી દોડાવવામાં આવે છે અને તેના શરીરમાં કાપા પડે છે. રૌરવ નરક, સૌથી ભયાનક નરક. અહીં અગ્નિ અને દહાડતા પ્રાણીઓ સાથે પાપી તડફડાય છે. જે લોકોએ અહંકાર, હિંસા અને નિર્દયતા કરી હોય તેઓને આ દંડ મળે છે. ગરુડ પુરાણ જણાવે છે કે પાપીના શરીરને ત્યાં નવી નવી યાતનાઓ મળે છે. તેના શરીરનો નાશ થાય છે, પરંતુ ક્ષણોમાં ફરી નવું શરીર મળી જાય છે, જેથી ફરી તે જ યાતના અનુભવવી પડે. આ ચક્ર ત્યાં સુધી ચાલે છે જ્યાં સુધી પાપનો ભાર સમાપ્ત ન થાય. બીજી તરફ જો આત્મા સદાચારી હોય, સત્ય, દાન, ભક્તિ અને સેવા દ્વારા જીવન વિતાવ્યું હોય, તો તેને સ્વર્ગ માર્ગ પર લઈ જવાય છે. સ્વર્ગમાં પ્રવેશતાં જ આત્માને દિવ્ય સુગંધ, મૃદુ સંગીત અને મણિમાણિક્યથી શોભતા મહેલો દેખાય છે. અપ્સરાઓ, દેવતાઓ તેની સેવા કરે છે. ત્યાં અમૃત પીરસવામાં આવે છે. દુઃખનું નામ નથી, માત્ર આનંદ અને ભોગ હોય છે. પરંતુ ગરુડ પુરાણ કહે છે, સ્વર્ગ શાશ્વત નથી. પુણ્યફળ સમાપ્ત થતાં જ આત્માને ફરી જન્મ લેવું પડે છે. હવે દોસ્તો, પુનર્જન્મનો સિદ્ધાંતોની વાત કરીએ તો જો આત્માના પાપ પુણ્ય સમાન હોય તો તેને ના સ્વર્ગ મળે છે, ના તો નરક. એવા આત્માને ફરી માનવ, પ્રાણી કે અન્ય યોનિમાં જન્મ મળે છે.
જો પુણ્ય વધારે હોય તો સારા પરિવારમાં જન્મ મળે છે. જો પાપ વધારે હોય તો નીચી યોનિમાં જન્મ મળે છે. આ જ પુનર્જન્મનો નિયમ છે. 13 દિવસ પછી આત્માનું સ્થાયી સ્થાનની વાત કરીએ તો ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે મૃત્યુ પછીના 13 દિવસ આત્મા માટે સૌથી નિર્ણાયક હોય છે. આ દરમિયાન પિતૃકર્મ, શ્રાદ્ધ, દાન, પિંડદાનથી આત્માને શક્તિ મળે છે. તે યમલોકની યાત્રા પૂરી કરે છે. યમરાજના દરબારમાં તેનો હિસાબ થાય છે. પછી તે સ્વર્ગ, નરક કે પુનર્જન્મ તેના માર્ગે ચાલે છે. આથી જ હિન્દુ સંસ્કૃતિમાં 13મા દિવસે તેરમું કરવાનું મહત્વ છે. તે આત્માને પરલોકના માર્ગે મોકલવા માટે અંતિમ વિદાય સમાન છે. ગરુડ પુરાણની આ કથાથી એક ઉપદેશ સ્પષ્ટ થાય છે: માનવને જીવન દરમિયાન સદકર્મ કરવા જોઈએ. દાન, ભક્તિ, સેવા અને સત્ય પર ચાલવું જોઈએ. કારણ કે મૃત્યુ પછી સંપત્તિ, સગા, મિત્રો કોઈ સાથે નથી રહેતા. માત્ર કર્મો જ આપણા સાથી બને છે. દોસ્તો, નરકની દિનચર્યા, યાતનાઓના વર્ણનની વાત કરીએ તો ગરુડ પુરાણ કહે છે કે યમરાજનો દરબાર માત્ર ન્યાયાલય છે. નિર્ણય થયા પછી આત્મા પોતાની યાત્રા માટે મોકલવામાં આવે છે. જો પાપ વધારે હોય તો આત્મા નરકમાં પ્રવેશે છે. નરકમાં સમયનું માપણું અલગ છે. પૃથ્વીના એક દિવસ સમાન નરકમાં હજારો વર્ષ સમાન લાગે છે. ત્યાં આત્માને સતત પીડા સહન કરવી પડે છે. ભૂખ, તરસ. આત્માને અનંત તરસ અને ભૂખ સતાવે છે, પરંતુ ત્યાં જમવાનું કે પાણી નથી. અગ્નિની નદી. કેટલાક આત્માઓને અગ્નિની નદીમાં ફેંકવામાં આવે છે, જ્યાં તેઓ બળતા રહે છે. લોખંડની જાળી. કેટલાકને લોખંડની જાળી પર બેસાડવામાં આવે છે, જે તપ્ત હોય છે. જંતુઓનો ભોજન. કેટલાકને જીવંત કીડાઓ, સર્પો અને દાંતીઓ દ્વારા ખવડાવવામાં આવે છે. ગરુડ પુરાણ કહે છે કે આ યાતનાઓ એક અંત નથી, પરંતુ કર્મ અનુસાર વારંવાર પુનરાવર્તિત થાય છે. આત્માને સતત એ જ અનુભવ કરવો પડે છે ત્યાં સુધી પાપનો ભાર સમાપ્ત ન થાય. સ્વર્ગની દિનચર્યા, આનંદનું વર્ણન. બીજી બાજુ, જો આત્મા પુણ્યશાળી હોય તો સ્વર્ગમાં લઈ જવાય છે. ત્યાંનું દ્રશ્ય નરકના વિપરીત છે.
સુગંધિત બાગો, નંદનવન નામના બાગોમાં આત્મા સુખ અનુભવે છે. અમૃત, દેવતાઓ આત્માને અમૃત પીરસે છે, જેનાથી તેને ક્યારે ભૂખ કે તરસ ન લાગે. અપ્સરાઓનું સંગીત, સ્વર્ગમાં અપ્સરાઓ નૃત્ય કરે છે, દેવગણ સંગીત ગાય છે. દિવ્ય ભોગ, અહીં દુઃખ, રોગ કે વૃદ્ધાવસ્થા નથી. માત્ર આનંદ, ભોગ અને શાંતિ છે. પરંતુ ગરુડ પુરાણ સ્પષ્ટ કરે છે, સ્વર્ગ શાશ્વત નથી. પુણ્યનું ફળ ભોગવી લીધા પછી આત્માને ફરીથી જન્મ લેવા માટે પૃથ્વી પર મોકલવામાં આવે છે. પિતૃલોકનું રહસ્યની વાત કરીએ તો ગરુડ પુરાણમાં એક ખાસ સ્થાનનું વર્ણન આવે છે, પિતૃલોક. આ ના સ્વર્ગ છે, ના નરક. અહીં આપણા પૂર્વજો વસે છે, જેમને આપણે પિતૃ કહીએ છીએ. પિતૃલોકમાં જવા માટે જરૂરી છે કે કુટુંબજનો નિયમિત શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ કરે. જો સંતાનો પિતૃ માટે પિંડદાન કરે છે, તો આત્મા પિતૃલોકમાં સુખથી રહે છે. જો સંતાનો આ વિધિઓ ન કરે, તો આત્મા પ્રેત બની પૃથ્વી પર ભટકે છે અને શાંતિ પામતો નથી. આથી જ ગરુડ પુરાણમાં લખાયું છે, યમલોકની યાત્રા પિંડદાન વગર અધૂરી છે. પિંડદાનનો પરલોકમાં પ્રભાવ. પૃથ્વી પર કરાયેલા પિંડદાન, તર્પણ અને દાનનો આત્માની યાત્રા પર સીધો પ્રભાવ પડે છે. ભોજનરૂપે પિંડ, આત્મા પરલોકમાં સૂક્ષ્મ આહારથી જીવિત રહે છે. જો સંતાનો પિંડ અર્પે છે, તો આત્મા તૃપ્ત થાય છે. યાત્રાનો સાથી, પિંડદાન આત્માને માર્ગમાં શક્તિ આપે છે. દૂતોથી રક્ષા, કેટલાક ભયાનક દૂત આત્માને પીડા પહોંચાડે છે, પરંતુ પિંડદાનથી આત્માને એક આવરણ મળે છે, જે તેને સુરક્ષિત રાખે છે. પિતૃલોક પ્રવેશ, શ્રાદ્ધ વિના આત્મા પિતૃલોકમાં પ્રવેશી શકતો નથી. આથી જ હિન્દુ સંસ્કૃતિમાં દરેક વર્ષ શ્રાદ્ધ કરવાનું અત્યંત જરૂરી માનવામાં આવે છે. ગરુડ પુરાણ કહે છે કે સ્વર્ગ અને નરક બંને અસ્થાયી છે. સાચું લક્ષ્ય છે મોક્ષ. મોક્ષ એ છે આત્માનો પરમાત્મામાં લય. ત્યાં જન્મ મૃત્યુનો ચક્ર નથી. ત્યાં ના સુખ છે, ના દુઃખ, પરંતુ પરમ શાંતિ છે. આત્મા સ્વરૂપે પરમાત્મામાં લીન થઈ જાય છે. મોક્ષ મેળવવા માટે માત્ર પિંડદાન પૂરતું નથી. જીવન દરમિયાન ભક્તિ, જ્ઞાન, સેવા અને નિઃસ્વાર્થ કર્મ જરૂરી છે. ગરુડ પુરાણમાંથી જીવન માટે સંદેશો છે કે ગરુડ પુરાણ માત્ર મૃત્યુ પછીનું વર્ણન નથી કરતું, પણ જીવનમાં શું કરવું તે પણ શીખવે છે. સત્ય બોલો, કારણ કે દરેક શબ્દનો હિસાબ છે.
દાન કરો, કારણ કે દાન પરલોકમાં સાથી બને છે. માતા, પિતા અને પિતૃઓનું સન્માન કરો, કારણ કે તેઓ જ પરલોકમાં આપણી માર્ગદર્શિકા છે. ભક્તિ કરો, કારણ કે ભક્તિ જ મુક્તિનો માર્ગ છે. ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે, સંતાન વિના આત્મા અશાંતિ પામે છે, એટલે જ સંતાનને પિતૃકર્તવ્યનું બોધ આપવામાં આવ્યું છે. દોસ્તો, યમરાજનો દરબાર આત્માની ફક્ત મધ્યવર્તી કસોટી છે. નિર્ણય પછી આત્મા ત્રણ માર્ગમાંથી એક તરફ ધકેલાય છે. પરંતુ ગરુડ પુરાણ કહે છે કે આ ત્રણેય ગતિઓ અસ્થાયી છે. અંતે આત્માને ફરી જન્મ લેવો પડે છે, જ્યાં સુધી તે મોક્ષ ન પ્રાપ્ત કરે. ગરુડ પુરાણમાં મોક્ષને સૌથી ઊંચું સ્થાન આપવામાં આવ્યું છે. મોક્ષ એટલે આત્માનો પરમાત્મામાં વિલય. ત્યાં ના સ્વર્ગના ભોગ છે, ના નરકની પીડા. ત્યાં ના જન્મ છે, ના મૃત્યુ. ત્યાં પરમ શાંતિ છે, પરમ આનંદ છે, પરંતુ મોક્ષ સહેલું નથી. જીવનમાં જ સાધના, ભક્તિ અને જ્ઞાન દ્વારા એને પ્રાપ્ત કરવું પડે છે. ગરુડ પુરાણમાં મોક્ષ મેળવવા માટેના કેટલાક મુખ્ય સાધનો જણાવ્યા છે, જેમાં ભક્તિ, ભગવાનનો આશ્રય લો. નામજપ, પૂજા, પ્રાર્થના આત્માને શુદ્ધ કરે છે. જ્ઞાન, આત્મા અને પરમાત્માનો તત્વજ્ઞાન મેળવો. આત્મા અમર છે એ સમજવાથી ભય દૂર થાય છે. નિષ્કામ કર્મ, ફળની આશા વિના કર્મ કરો. સત્ય, અહિંસા અને કરુણા સાથે જીવવું મોક્ષનો આધાર છે. દાન અને સેવા, ગરીબોને મદદ, ભિક્ષુઓને ભોજન, ગાય, બ્રાહ્મણ સેવા આ પરલોકમાં સાથી બને છે. પિતૃકર્મ, પિતૃઓ માટે નિયમિત તર્પણ, શ્રાદ્ધ કરવાથી તેમના આશીર્વાદ મળે છે. અને અંતે ગરુડ પુરાણના ગુપ્ત રહસ્યોની વાત કરીએ તો ગરુડ પુરાણ ફક્ત મૃત્યુ પછીની યાત્રા નથી સમજાવતું, પરંતુ એમાં કેટલાક ગુપ્ત રહસ્યો છે. આત્માની સૂક્ષ્મ શક્તિ, આત્મા ના જન્મે છે, ના મરે છે. તે માત્ર શરીર બદલે છે. કર્મનું નિયંત્રણ, પરલોકમાં કોઈ બાહ્ય દંડ નથી. આપણા કર્મો જ દંડ કે પુરસ્કાર આપે છે. સપનાનું તત્વજ્ઞાન, મૃત્યુ પછીની યાત્રા ઘણીવાર સ્વપ્ન જેવી લાગે છે, જીવંત અનુભવ પરંતુ શરીર વિના. મંત્રશક્તિ, ઓમ નમો ભગવતે વાસુદેવાય જેવા મંત્ર આત્માને માર્ગદર્શક પ્રકાશ આપે છે.
ભય નિવારણ: જે ભક્તિથી જીવન જીવે છે તે માટે મૃત્યુ ભયંકર નથી, તે તો એક દ્વાર છે પરમાત્મા સુધી પહોંચવાનો. દોસ્તો, ગરુડ પુરાણનો મુખ્ય સંદેશ એ છે કે મૃત્યુથી ડરવું નહીં, પરંતુ જીવનને પવિત્ર બનાવવું. મૃત્યુ પછી 13 દિવસની વિધિઓ આત્માને માર્ગદર્શન આપે છે, પરંતુ સાચી તૈયારી મૃત્યુ પહેલા જ થવી જોઈએ, ભક્તિ, દાન, સત્ય, સેવા અને જ્ઞાન દ્વારા. જે મનુષ્ય જીવનમાં નિઃસ્વાર્થ રહીને કર્મ કરે છે, તેને મૃત્યુ પછી કોઈ ભય નથી. અંતે ગરુડ પુરાણ આપણને સમજાવે છે કે મૃત્યુ એ અંત નથી, એ નવી યાત્રાનો આરંભ છે. 13 દિવસ એ યાત્રાની પ્રારંભિક સીડીઓ છે. યમલોક, સ્વર્ગ, નરક અને પિતૃલોક એ બધા માર્ગ માત્ર આત્માને તેના કર્મો અનુસાર સ્થાન આપે છે, પરંતુ આત્માનો સાચો લક્ષ્ય માત્ર એક છે, મોક્ષ. આત્મા જ્યારે મોક્ષ મેળવે છે ત્યારે જ તેને શાશ્વત શાંતિ મળે છે. તો મિત્રો, આ હતી ગરુડ પુરાણ મુજબ તે દિવસ સુધી આત્મા સાથે શું થાય છે તેની રહસ્યમય કથા. જો મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રવર્ગ સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.